આજે ધોરણ બારના સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ એક સાથે જાહેર કરવામાં આવ્યું, જેમાં રાજકોટ જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ દસ ટકા જેટલું વધીને બાણું પોઈન્ટ છ ટકા આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ તેર ટકા જેટલું વધીને ત્રાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા જાહેર કરવામાં આવ્યું. ત્યારે ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ લાવી ગુજરાતમાં ફર્સ્ટ આવનાર વિદ્યાર્થી સુજલ સાંચલાએ જણાવ્યું.
ગુજકેટમાં મારા એકસો વીસમાંથી એકસો વીસ આવ્યા છે, એટલે ગુજરાત ફર્સ્ટ હું આવ્યો છું અને આજે હું બહુ ખુશ છું કે મારી મહેનત સફળ થઈ છે આજે. અને હું તમામ મારા ગુરુજનો, ધોળકિયા સ્કૂલનો પરિવાર એને તહે દિલથી શુક્રિયા કહેવા માગું છું. આગળ હાલના સમયમાં મેં નીટની એક્ઝામ આપી છે અને આગળ હું ડૉક્ટર બની એમબીબીએસ કરી લોકોની સેવા કરવા માગું છું.
તેમજ ધોળકિયા સ્કૂલના સંચાલક જીતુ ધોળકિયાએ કહ્યું,
છેલ્લા ત્રીસ વર્ષની હિસ્ટ્રીમાં પહેલી વાર પરિણામ આટલું બધું વહેલું આપ્યું. કેટલું બધું પ્લાનિંગ, એક સાથે અડધો કરોડ પેપરને જોઈને આપવા અને સારી રીતે આપવા એ સહેલી વાત નથી. આજે જ્યારે બોર્ડનું પરિણામ બાણું કે ત્રાણું ટકાની આસપાસ ડિક્લેર થયું છે, ત્યારે ધોળકિયા સ્કૂલ એના પરિણામમાં હરેક વખતે સર્વશ્રેષ્ઠ હોય છે અને આ વખતે પણ ઉત્કૃષ્ટ પરિણામ લાવી. આ વખતે બોર્ડની જે પદ્ધતિમાં થોડો ફેરફાર થયો એને હિસાબે દર વખત કરતાં પરિણામ ખૂબ સારું અને ઊંચું આવ્યું છે.
મહત્વનું છે કે આ પરિણામ જાહેર થતા રાજકોટના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ગરબે ઝૂમી ખૂબ સારા પરિણામ જાહેર થયાની ઉજવણી કરી. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.